સચિન પાછળ જો પૈણું ઉતારીને જોડે સેટ ને બુટ્ટી ને બંગડીઓ ને બ્રેસલેટ ને આ બધું અમેરિકા મોકલવાનું. હું
એવું લાગે છે આ ફીટ પડે.
હે ગાઈસ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. તો આજે આપણે પાર્સલ લેવા જવાનું હું આનંદપુરા, અને જો આ પણ મોકલવાનું આપણે અમેરિકા. જો મરચું ને બધું. તો બ્લોગમાં બન્યા રહેજો. રિક્ષાવાળાને ફોન કર્યો, હવે રિક્ષાવાળા ભાઈ એ આવો એટલે તમને બતાવીએ. ગાઈસ, અમારા રિક્ષાવાળા ભાઈ આવી ગયા. હા, અમારે જવાનું પાર્સલ લેવા. જો બોક્સો બોક્સો મેળ દીધા. હવે થોડું એક ફોર્મ પતાવી દઈએ અને પછી અહીંયા કરીએ અને પછી તમને બતાવીએ. નહીં શું કેવું? મજાક મસ્તી વાળા રિક્ષા બિક્ષા જો ખાલી એમને બનાવી જીટી
પાછળ પાછળ બરાબર.
જેએસ. જો તમને આખી રિક્ષા એમની બતાવું. જીહાન જીહાન કોણ આવ્યું પાહું? તમારા છોકરાનું નામ હે કે ભાભીનું નામ? અને આ જેએસ સંજયભાઈ નો એસ અને જે જાગૃતિ જોશના. હાય હાય, હવે તો વરા આયા બધું ના જોઈ શોભો તમારા ઉપર. અમારા રિક્ષાવાળા ભાઈ પ્રેમમાં પાગલ પાગલ. તો ગાઈસ, અમે જઈએ પાર્સલ લેવા. હવે બેસી ગયા રિક્ષામાં. અમારે બીએમડબલ્યુ, સંજયભાઈની બીએમડબલ્યુ. ચાલે હોય બાજુ. જો અમારા ડ્રાઈવર જો તું છે. હાય હાય, વન વે વન વે. તો ગાઈસ, હવે આનંદપુરા પહોંચીને તમને બતાવીએ હેડો શું શું પાર્સલ આપણે મોકલવાનું. તો બ્લોગમાં બની રહેજો. તો ગાઈસ, આપણે આવી ગયા આનંદપુરા ગામમાં જો પાર્સલ લેવા માટે. તો ગાઈસ, ગામમાં આપણે એન્ટર થઈ ગયા પાર્સલ લેવા માટે, બરોબર. એટલે હવે જો તમને ગામ બતાવો. જો આ રહ્યું આનંદપુરા ગામ. મંદિર જો
કડે કડે.
ડાબી સાઈડ આયેલા હન આઈ કયો ભીરા
હા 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 હા.
ઓગળનાથ મહારાજ નું મંદિર. અને આ આઈ ગયા આપડે પાર્સલ લેવાનું છે અત્યારે એમના ઘરે.
તો ગાઈસ, આમાં પતંગોની બધું આપણે પેકિંગ થઈ ગયું છે.
પેલી ઇક્કો પડી, ઇક્કો પડી,
આટલામાં પેકેજ હતું.
જેટલી પતંગોમાં એ બધી આપણે પેકિંગ કરી દીધી.
ઇક્કો પડી. તો તો ચલો ગાઈસ, તમને બતાવીએ બધું શું શું વસ્તુઓ ભાઈ. એવું હોય.
ને એવું લાગે છે આ ફીટ પડે, પેલી ખલકી પડે ને, આવું મૂકવાનું છે પણ એક જ.
હા, એટલે ફીટ પડેલ મેલવા ચાલે ને એ રહ્યું એટલે.
તો ગાઈસ, પાર્સલ લઈ લીધું આનંદપુરાથી. હવે જઈએ કડી. કડી જઈને હજુ ખાસું બધું પેકિંગ કરવાનું બાકી છે, બરાબર? કડી પોકિંગ તમને બતાવીએ હવે. અને અમારા રિક્ષાવાળા ભાઈ જો કેવું છે ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ.
ટ્રેન્ડિંગ ટ્રેન્ડિંગ.
પૈસા માટે તો ભાવ માટે એને કે પવાલ બોલાવવાનું ચેતનભાઈ પુરાવાના.
ચેતનભાઈ પૂરા વાળા.
અરે બોક્સ પણ જબરું આવી ગયું હો. એવું બોક્સ લાવે તો પતંગો અંદર આવી ગઈ, બોલો.
આ પતો તો
અંદર પતંગો. કડીમાં આવી ગયા આપણે. અને ટ્રાફિક તમે જુઓ આપણા કડીમાં કેવું ટ્રાફિક છે.
રમા ફિરોજપુરનો વાઘ.
અને અમારા પિરતપુરના વાઘ, વાઘ છે વાઘ, પિરતપુરના વાઘ.
કોઈને ગાયો નહીં.
ભાઈ કણ બહુ ટ્રાફિક થાય નહીં. હવે જઈએ આપણે ઓફિસ બાજુ. હવે ટ્રાફિક ની બહાર નીકળી જાય. ના, એ નહીં વિરાટ. ગાઈસ, આપણે આવી ગયા ઓફિસે. હવે બોક્સો બોક્સો ઉતારી દઈએ. રિક્ષા બહુ હલે હલે. ઉતાર લો,
ફોટો લઈને.
લેતા આવો, લેતા આવો, બોક્સ લેતા આવો. લેડો, આપણે હવે બોક્સ લઈ જઈએ ને ઓફિસ બોફિસ ખોલીએ. હજુ ખાવા જવાનું બાકી. તો ગાઈસ, આપણે ઓફિસે આવી ગયા. હવે રિક્ષા ભાડું ભાડું વાળી દઈએ. અને જો આટલા આટલા બધા બોક્સ પેક કરવાના, એક આ બે ને ચાર આ આ બધા બોક્સ આપણે પેકિંગ કરવાના. પછી પેકિંગ કરીને તમને બધું બતાવીએ શું શું વસ્તુ અંદર, બરાબર? રિક્ષાવાળા ભાઈ જો, અંધારું પડે રિક્ષાવાળા ભાઈ જો. હા, હવે ધોરા લાગે.
એ ભૂજકારો તો ભાઈ.
લે છૂટા ને રિક્ષાવાળા ભાઈને ભાડું. તો ગાઈસ, હવે જઈએ જમવા, ભૂખ લાગી છે. ખાઈ ભાઈ આવીને પછી પેકિંગ કરીએ. તો ગાઈસ, એક બોક્સ પેકિંગ થઈ ગયું આપણું, બરાબર? હવે બીજું એક આ પેકિંગ કરી લઈએ, બીજા ચાર બાકી રહે પછી કરીએ. તો ચલો તમને બતાવીએ પછી વારા પરથી. તો ગાઈસ, બે બોક્સ પેકિંગ થઈ ગયા. એક પતંગો વાળું થઈ ગયું અને કચેરી વાળું થઈ ગયું. જો હું તમને બતાવું, જો બે બોક્સ પેકિંગ થઈ ગયા. આમાં પતંગો ભરી છે. હવે ઉત્તરાયણ અમેરિકામાં હવે ઉત્તરાયણ આવશે. આપણો ઉત્તરાયણ પતી ગઈ, હવે અમેરિકા વાળા આવો મનાવવાના ઉત્તરાયણ. તો હજુ ચાર બોક્સ બાકી છે, બરાબર? હવે એટલે પેકિંગ કરવાનું ચાલુ કરીએ, પછી તમને બતાવીએ, બરાબર? જો જો આ ચાર બોક્સ બાકી છે પેકિંગ કરવાના, બરાબર? પેકિંગ કરીને બતાવીએ કેટલા બોક્સ, છ બોક્સ થશે ટોટલ, બરાબર? પછી પેકિંગ કરી લઈએ. એટલે તો ગાઈસ, આપણે એક બોક્સ ખોલી નાખ્યું. જુઓ તમે, બધા કપડાં જ છે, ચણિયા ચોળી એવું જ છે બધું. આમાં બધું ઇમિટેશન જ્વેલરી છે. હવે એનું સટી બનાવવાનું, એટલે હવે એ બધું લખવું પડશે, બરાબર? હજુ બીજા ત્રણ બોક્સ બાકી છે. બે બોક્સ આપણે પેકિંગ થઈ ગયા, હજુ ત્રણ બોક્સ બાકી છે, બરાબર? એક બે બોક્સ પેકિંગ થઈ ગયા. બધું પેકિંગ કરીને પછી તમને છેલ્લે બતાવીએ, એક એક બોક્સ બતાવીએ શું શું આવો બધું. બધા કપડાં જ છે, બરાબર? તો લોગો બને રહેજો ને અત્યાર સુધી જોયો તો લાઈક કોમેન્ટ કરી દેજો બધા. તો જો ગાઈસ, કેવું બધું વસ્તુ આવ્યું. આ બધું લેડીઝને બધી આઈટમો છે. જો બધું સેટ ને બુટ્ટી ને બંગડીઓ ને બ્રેસલેટ ને આ બધું અમેરિકા મોકલવાનું. પ્રસંગ લાગે અમેરિકામાં, લગન બગન હશે કોક. અને બીજા પાર્સલ પતંગો થઈ તો હવે તો ઉત્તરાયણ મનાવવાના રે. જો આ બધું વસ્તુ હવે એક એક લખવાનું આપણે. હવે આ બધું તો ખબર પડતી નહીં અમુક તો શું કહેવાય, જોઈ લઈશું ગૂગલમાં શું કહેવાય, બરાબર. ચાલો પછી પેકિંગ કરીને તમને બતાવીએ. તો ગાઈસ બીજું બોક્સ આપણે ખોલી દીધું હોય. જો બોક્સમાં શું હોય, બધા કપડાં છે, આમાં ભગવાનના ફોટા હા, પછી આ મરચું હળદર તલ ને એવું બધું હોય આમાં, બરાબર. ચલો બધા પેકિંગ કરીને પછી બીજા બે બાકી એમાં બતાવીએ તમને શું શું હોય બધું વસ્તુ. તો વ્લોગમાં બને રહેજો, લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈસ ફાઇનલી બધા બોક્સો પેકિંગ થઈ ગયા. જો ચાર આ, એક આ પાંચ અને એક આ છ, બરાબર. હવે આના પર એડ્રેસો લગાવવાના આપણે. તો ચલો એડ્રેસ બેડ્રેસ લેતા આવીએ અને પછી ઉપર લગાવી દઈએ. તો બ્લોગ અત્યાર સુધી જોયો હોય તો લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણા યુટ્યુબ ચેનલને, અને કોમેન્ટ કરી દેજો.
તો ગાઈસ, ઓફિસનું કામ બધું પતાવી દીધું ને આપણો ભાઈબંધ આવ્યો તો એને બેગ લેવી સ્કૂલની, તો હવે જઈએ બજારમાં લેવા. તો બ્લોગમાં બન્યા રહેજો, બેગ લેવા જઈએ. આમાં ભાઈબંધને કહું તું એક્ટિવા ચલાય, હું વીડિયો બનાવું પાછળ બેઠો બેઠો. જો ગાઈસ, થાર આવી ગઈ, તમે ચલાવજો.
જો અમારો કડીનો રોડ.
તારા બેગ કર્યું જો આગળ જો તું હમણાં પિક્ચર પૂરું કરી નાખે અમારું. બેગ લેવા લેવું ફરવા જવાનું તારે?
કઈ બેગ લેવાની તાર?
હોવા ખરું, હોવા હોવા.
એમઆરપી શું લેવા જવો? પૈસા તો હતા જોડે બહુ. આયા નહીં પૈસા તારે હમણાં ખબર ચોકથી પૈસા આયા હે ને હમણાં તો.
બહુ આવે.
ચેટલા આયા? પોચ પેટી.
આ આની શું પ્રાઇસ? છસો પચાસ. ચાલે આટલો ચાલે.
ચેટલા સુધી લેવાનો તાર? આવો થોડો વ્યવસ્થિત લે ને પણ.
નહીં યાર.
આ બધા રહ્યો ને બધા બેગો છે ને.
આ લે.
ના લે તને બતાવું.
આ નહીં હારો ને. બીજા બતાવ કે.
બીજો હશે આરે બધા પડે એમાં જો ને.
કાકા બીજા બતાવજો.
હમ બતાવો, શાંતિ રાખો.
તિરક કરેલો.
તને ગમે લઈ લે ને.
બ્લેક લે કે આવેલો.
બ્લુ લેવો હોય તો છે.
હા, જોઈ લે આ બાજુ. આ બધું શું કરી દો
આ બધા ચારસો વાળા
હા, આમ મોંઘા પણ તમે ચારસો પડશે.
એવું. હા બ્લુ
પેલાનું શું નામ હતું આપણું?
કયો લેવો તાર?
ચાલે.
હા
અશોકભાઈ.
અરે
નામ તો રાજુભાઈ છે.
આ બધા રે આમાં જો ને પણ.
અશોક પાન.
એ તો બહુ
આ બ્લુ છે.
અશોક પાન.
મોટા જો.
ચો આ કેટલા વાળું?
વાંધો નહીં, વાંધો નહીં. એ સાતસો સિત્તેરમાં પણ એ સેલમાં સાતસો રૂપિયા.
કેટલા?
ચારસો.
સાતસો સેલમાં જો ને.
કઈ બાબત પાછળ
ત્રણસો ચુમ્માલીસ બાવીસ કરો એટલે આવી જાય. આવી ટિફિન લઈ જવા માટે નંબર.
હવે એના માટે એવું ખાલી ટિફિન જ મિલવા માટે લઈ જવાનું તો કોઈ એવું બતાવો ને.
એવું ના હોય, એવી એવી ખાસ એમ પૂછો એમને. શું કે? પણ એવી લો ને કે બીજી વસ્તુ એક જ છે, તમે કલર
તારે ટિફિન જ ભરવા લઈ જાવ. હું કેવો ભાઈ બન? હા, કેટલા હારું?
ત્રણસો સાઠ, ચારસો પંદર. અમે છે
આમાં સ્કીમ બીમ નહીં આવ્યું? આમાં આમાં નહીં સ્કીમ?
છસો પચાસ.
પેલી જેમ સાતસો ની ચારસો.
સ્કીમ ચાલુ, એમને કીધું સ્કીમ ચાલુ ને. મસ્ત દેખાવ સચિન તું.
પછી છે ને.
તું પેલા જોઈ લે ને, વીડિયો બની જાય પછી તને ગમાડી આલું તને. હવે તારે અત્યારે જો ભણવા જવાનું ચિંતા, એના કરતા ગમે તે ઉઠાઈ લે ને. ચેલું ભણે?
બાર.
બાર પાસ,
ગ્રેજ્યુએટ.
ગ્રેજ્યુએટ.
મોકલી દીધો એમને.
લઈ લે હવે ભાઈ, લઈ લે ને હવે. હમ
સીલે.
ઠીક, લે, બધું કમ્પ્લીટ જ આવે સેલમાં. હા.
લ્યો, આ રાખો, આ રાખો.
હા, હાલ દો પૈસા અને અમને કોઈક લઈ આલજો બાજુમાં ઘર લઈ હંગાત આયા ને. ફોન નહીં પકડવાનો અમારે.
લ્યો તાર.
જો હા,
બધા ફાઇનલ ના રે.
અમારા ભાઈબંધ હાથના મોજા લેવા આવ્યા અમે. જો
બતાવી થઈ ગયું.
સાઈઝ તો ફ્રી આવશે, થઈ રહે.
થઈ રહેલે તારા હાથ કો એટલે બધા જાડા નહીં.
Medium size.
Free size આ બધાયના થઈ રહે.
આમાં સાઈઝ ના આવો, થઈ જાય બધા. સ્ટેચ્યુ બોલાવો.
લઈ લે. આ કેટલા વાળા?
બધું રોજ કરતા હવે આપણે કરી દીધું, હું કરી દઉં લાઈન બંધ.
નેવું. આ નેવું વાળા. સચિન પાછળ જો,
ચાલે.
પણ હું તારી જોડે.
બાજુ કરતા.
તો ગાઈસ, અમારા ભાઈબંધની બેગ લઈ લીધી, આપણે રૂમમાં લઈ લીધા. અને આ ભાઈબંધ જોવા ઉતરો હાણો, ધીમે ધીમે ઉતરજે ને કે જાય હેઠો. તું ચલાવી લે, તું ચલાવી લે.
તું ચાલે લે.
ના ના, તું ચલાય, ચલાવી લે, મારો વીડિયો ચાલુ એટલે કઈ ચલાય ને ભાઈ.
લે લે.
તારા ભાઈ વીડિયો બનાવતા આવડે નહીં ખોટું ભાઈ મારે.
અને હું અહીં વાર લઉં, અહીંથી તું.
ચમ નહીં ભાવનગર? હા હા હા, લો લે. ઓહો, બહુ આગળ જતો રહ્યો. લ્યો. તો ગાઈસ, બેગ લઈ લીધી, મારે રૂમાલ લેવાના હતા, રૂમાલ લઈ લીધા. હવે જઈએ ઓફિસે. તો ગાઈસ, આપણે છ બોક્સો પેક થઈ ગયા. જોઈ લો આપણા બોક્સો કેવા પેકિંગ કર્યા જો. હવે બધે બધા બોક્સો કાલે જતા રહેશે મુંબઈ ને પછી જશે અમેરિકા. તો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરી દેજો. તો ગાઈસ, બધું કામ પતી ગયું, બરાબર. હવે જઈએ હવે ઘર બાજુ, કામ બધું ક્લિયર થઈ ગયું હોય. તો વ્લોગ કેવો લાગ્યો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ બીજા વ્લોગમાં.